હા, વળી ફોન આવી ગયો કોમન લ્યો. હેલો,
અરે કાળુભા કેટલી વાર યાર, આ ગામમાં બધા ભેગા થઈ ગયા છે, કેટલી કેટલા રહ્યા?
અલ્યા યાર ઉભા રહો કે યાર, આવું છું. આમ પેલા બાજરી બાબા મોકલી અને પછી ગામમાં જ નીકળું છું. તમારી યાર સાહેબ આટલી બધી ઉતાવળ આવી છે તે.
ઉતાવળ નહીં, આ દાડા નજીક આવી ગયા, તમારો વ્યવહાર જ ખોટો આલ્યો અમે.
અલ્યા વ્યવહાર આ તો મારે લેવો નતો તો યાર જોરેથી યાર મને હવરાવ્યો છે ને ઉપરથી આ મારા ખરા ને ઉપરથી ઘેર ઉપરથી ક્યાં જો થયો છે. તમે યાર એમ કરો, હું આવું છું તો તારે જે કરતા હોય કરે તો હળો.
આવું નહીં, આ વ્યવહાર તને ખોટો આલ્યો, કારણ કે જો તારા ઘરનો બંનો કામ કરવાનો ને તો તારા ગામમાં ના આવું આબુ ના.
અલ્યા મારે યાર આ વ્યવહાર લેવો નતો, પણ તમે યાર આ જોરેથી વળગાડ્યું છે ને ઉપરથી આ મારા મને ઉપરથી ભિખારી કરવાનો કરે છે. પ્રતિષ્ઠા તો બરાબર છે યાર, કરવી પડે આપણે છે ના સર.
હા તે આવો ફટાફટ હડો, આ કંકુતરીઓ પકડવાની છે.
હા હેળો, હું આવું છું. હા, કંકુતરીઓ પકડીને બધું એને પાછા પેલો બોલાવજો પાછા બે જણાને.
અને વ્યવહાર આલ્યો એટલે મોટા થઈ ગયા તમે તો.
અરે નહીં યાર એવું પણ હા પેલો અરે ખરા ટેમ તમે યાર આવી ગયા છો મહેમાન.
સમ ગરમ થઈ ગયા તા
એટલે યાર મારા ગામમાં જવું છે, આ ગામમાં જ નીકળ્યો છું પાછો.
તો ગોમમાં જવું છે એમ?
હોવા
અલે આ હું એ યાર ખરા ખરા ટાઈમ છે યાર, મારા આવવાનો ટાઈમ છે એટલે હું આવી ગયો.
પણ હોભળો કે આ બે દાડામાં તો હું તાર આ પેલી પ્રતિષ્ઠાની કરીને કંકુતરી હાલવા જ આવતો હતો તમને, અને તમે એક દાડો વહેલા આવી ગયા.
હા
એમ કરો તે આજ ખરા મારે જવું છે ગામમાં, બરાબર?
હા હા
અને તમે એમ કરો, મારા એક ભાઈબંધ છે ને, એ ભાઈબંધ એ કોણ કરે ને તો એ રોટલા બોટલાનું કરો એટલે કર હું ગામમાં જઈને આવું.
હા હા એટલે રોટલા ભાઈ બનાવી જઈને હું બનાવું?
અલ્યા ભાઈબંધ પણ મહેમાન હોભળો કે તમારે હકા જેવો જ છે યાર, અને મારો ભાઈ જ છે, કોઈ પારકો નહીં આપણે.
હા હા તે પણ તમે યાર જાણ આવું તાણ તો તમે તો બસ કોમો કોમો કોમો, કોઈ દાડો મારા ઘેરે આપતા તો નહીં, પણ હમી રીતે હું આવું એટલે હાજર તો રહો.
હોભળો કે હકા, આ તો મારે ઘરનું નહીં, આપણા માતાજીનું પ્રતિષ્ઠા છે કે એટલે મને પાછો થોડો આગળ પડતો મોટો કર્યો છે બાબા, એટલે આપણે મારે જવું એ પડે કે.
હા તે જો તાર હું પાછો વળી જાઉં.
ના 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 પાછું નહીં વળું. આપણા પેલા જસુભાઈ ખરા ને એવા ઘેર હું તો કરે રોટલા બોટલાનું કરું અને હું ગમો થઈને આવું એટલી કર.
હા હા તે કોઈ વાંધો નહીં, હેડો ફટાફટ આવજો. હા
અરે ફટાફટ યાર, જોણે ખોટા રૂપિયા ગોળી પાછો આવ્યો હું તો. હલો.
હળો કાર ભાઈ, હું કેટલા દોડે છે આવું આવું કરતો હતો બરાબર, પણ આજે નવરો હતો ને કહું લાય કાળભણ ના ખરા, કાળભાઈ તો અમે કોમની ઊંચા આપશી નહીં, પણ હું કાળભાઈ નહીં જતા આવું.
હા હા હા
હવે હું આવ્યો એટલે તમે તો ના હવાન કરો.
ભલા માણસ મને ફોન કર્યો હોત તો હું તમને ફોનમાં કહી દોત કે હું બે દાડા હળામ હળામ છું, એટલે બે દાડા પછી તો કયો જ કાહો.
આહા, આ હું બોલે છે લે, આ હું બોલે છે? દર વખત હું ખરા ને આવું છું, મારો બેટો કોક ના કોક આદરીને બેહ્યો હોય છે. હોભળો, મારા ફાન ફોન નહીં, નકર હું ફોન કરીને જ આવું.
આજે પડે કોકના પાસે લઈને તો ફોન કરાય કે ના કરાય?
અલ્યા દર વખત પહેલી કોરા મેં પેલા ભાઈ પાસે મારા કાં ભત્રીજા ભાઈ ફોન કરીને આવ્યો હતો તો હું સહેજ દસ મિનિટ લેટ પડ્યો એટલે તમે તો હાજર જ નતા.
હારું આપણો ઓ આયા વાંધો નહીં, તો તારે આજ રાત રો, અમાર જસુભાઈ નહીં કોણ કરે ને રોટલો બોટલોનું આયોજન કરું છું એટલે કે હું ગમો જઈને આવું.
હા તો ફટાફટ જઈને આવો, કારણ કે હું એ નવરો નહીં.
હા વાંધો નહીં, હળો. હો.
એટલે જસુભાઈ, અરે અરે શું કરો છો?
ઓ કોણ છે ભાઈ? અલ્યા યાર, હું તો નાસ્તો કરવા બેઠો છું. આવો.
હા હા, મહેમાન છે હોભળો કે
હા
મહેમાન છે મારા બરાબર.
હા,
અને હું હારે જઉં છું ગામમાં, પેલી મીટિંગ છે કે આ પ્રતિષ્ઠાની, એટલે તમે કરે ને મહેમાનને હાસવજો અને સેવા હાસવો તો પાછા આપણા ઘરના જ મહેમાન છે પાછા.
ઓવો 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 ઓવો.
અને રોટલા બોટલાની સગવડ કરજો, હું ગામમાં જઈને આવું, બરાબર કે?
ના કેવું પડે તમારા મહેમાને, મારા મહેમાન યાર, કશો વાંધો નહીં, નહીં કેવું પડે તઈ તાર.
હા એમ બરાબર. હા તાણે. અને મારા ગામમાં પેલા ભેગા થયેલા છે પાછા, પેલી પત્રિકાઓ વેચવાની છે કે, એટલે હું જાઉં કે?
હારું. હા હા
લ્યો પછી હવે વાતો કરશો કે ફટ આવશો?
હા વાંધો નહીં મહેમાન, તો આ જસુભાઈ અમારે ખરા ને એ કમ્પ્લીટ સારવાર કરશે, બરાબર કે?
હા, આમ તમાર ભાઈ છે
એટલે આ હોભળો કે માગા ભાઈ તો બરાબર છે, પણ આમ તો મારે ખરા ને કુટુંબી ભાઈ થાય બરાબર, અને ભાઈ બને થાય.
એટલે મને તો હું સમજુ છે યાર, મને તો આવે કીધું નહીં યાર.
એ તો આવો કે છે હમણાં તઈ જો ભાઈ પાછો ભાઈ આ મહેમાન છે ને પાછો પીતો નહીં અને રોટલો બોટલો ની સગવડ કરજે પાછો.
આપણે હા શું છે? ના કહેવું પડે તમારે, આજ તો સોટોય નહીં લઉં બસ.
ઓ લકા લકા પછી તારા ખરા ને તારા ડોળ પાછા બગાડી નાખીશ ને મારા મહેમાન નો ખરા ને આબરૂ કાઢે મારી ને તારી એ, બરાબર?
નહીં થાય, નહીં થાય, કશું નહીં થાય.
એટલે હાસવજે પાછો.
તાર જો. હા હા, તઈ તાર જો.
હા રેટ.
અમે હગા તમે મારા મહેમાન થયા એટલે ચિંતા કર્યા વગર મારે તમારી સેવા કરવા, હું આ તમારું ઘર સમજી અને તમે તાર વય રહો.
આહા, પેલો કઈ જો છે તો મહેમાન ગતિની મનવર તો કરવી જ પડશે કે લે.
લેણો બેહો, અમે બેહો, હું પાણી પાણી લાવું. આજ તો ઘેરે કોઈને, હું એકલો છું.
શમ તમારો ડોશીને છોકરો બધું?
ડોશી ખરો ને, ઈવોનું વાણું કરવું પડશે.
હા, વાણું
વાણું નહીં હગા, થોડી તો ઝઘડી થઈ હતી કે એટલે રિહાઈ જો હશે.
ઝઘડી?
ઓવે,
અલ્યા ભલા આદમી, આટલી ઉંમરમાં ઝઘડી કરાતી હે તમાર? અમારા અમારા આ હગાર્યા કોઈ દાડો એવા ઝઘડાનો અમને કોઈ વાત જ નહીં હતી.
પણ વભળો કાકા, ઝઘડામાં કોઈ લોબુ નહીં, ખાલી શાકમાં મેઠું વધારે પડી ગયું તું.
ખાલી શાકમાં મેઠું વધાર?
તાણીમાં હું થોડું કોક બે શબ્દો કાઢ્યા એટલે તો ફટ લઈને હેડ્યો.
ઓહો, બુદ્ધિ થોડી ઓછી હશે તાણ.
હા, ઓછી બુદ્ધિ થઈ એમાં તો તને ડકા છે. કપા વાયા હતા અને મોસ ઊભી પાપડીઓ તે બધું વેટાઈ ગયું, રૂજ પાડ્યું નહીં ને.
હા, તો તો ભાડ્યું હું તમે
આ પાપડીઓ અમુક તો શોખ શોખ બે આવે છે.
અલ્યા ટાઈમ થઈ ગયો, એક વાગી ગયો. આ માણસ પેલો મને ઓય ભળાઈ ગયો છે. એક વાગ્યો, હજી કોઈ મનવર કરતો નહીં, સામો છૂટી પડ્યો છે. એક વાગ્યો, મારે તો પેટમાં મનાળો બોલું છે અને હજી ખાવાની તો કોઈ વાત જ કરતો નહીં. લવિંગ ગણાવે છે, કોઈ તો પાપડીઓ વેટાઈ જશે. આ પોતે શિખર એ જ વેટાયેલો છે, કોઈ હુજ જ પડતી નહીં. હા મહેમાન, હા
હા બે હું કહું છું, લેવડો તને ના હોય તો આપણે ગામમાં ઓટો મારીને આવીએ. કોઈક શાકભાજી લાવવું પડશે કે તાણું બનાવશું કે?
હા, એટલે ગોમમાં મારે આપવું પડશે.
હવે આપણે તમે એકલા થોડા બેસી રહો, આપણે બે ત્રણ અંગાતે અંગાતે જઈને આવીએ.
હા રડો, હું હોય એકલો મને કંટાળો આવશે કે તે જતા રડો.
હા લેવડો.
હા રડો.
અગા કાળભાઈની મારી ભાઈબંધી એટલે આમ હજ પાર વગરની છે.
એવું
એટલે એટલે તો તને મારા ઘેર તમને લાયા, ચમ બીજા કોઈના ઘેર ના લઈ ગયા?
એટલે તમારો ભાઈ બની આમ જોરદાર ભાઈ બની.
હા એક નંબર ભાઈ બની છે, કૃષ્ણ સુદામા જેવી.
હા હા, એટલે મારે મારે એમ તો હગું એમ તો આ મારે ખરા આટલો બધો હગો છે ને, પણ મારે ને મારા કાળભાઈનું જેટલું હગામાં જેટલો ગહેરો સંબંધ છે ને એટલો કોઈ હગવામાં ના એટલું બધું નહીં રાખતા. પણ કાળભાઈમાં એક થોડી મિસ્ટેક છે યાર.
કેવી?
આ હું બે ત્રણ ફર આવી ગયો ને, પણ મારા બેટા એ હું કોકના કોક કોમ હોય જ છે.
અને હોભળો કે હગા, લે હો
હા, હું લેવાનું, હું તો કોઈ નહીં લેતો. હગા આ શિયાળામાં મને ખરા ને હમણાં જ શરદી મટી છે, અને તએ પાછા અત્યારમાં ઠંડુ પાહો તો પાછું મને ખરા ને પાછું શરદી કપની અસર થશે.
હગા, શરદી મટી જાય.
વાત કરો છે લ્યા, શેમ શરદી મટી જાય એટલે
પેલું આવે શેકું છું, ઠંડાની વાત નહીં કરતો.
ગોળ ગોળ ભમાયા આગળ મને સીધી વાત કરો.
પાલું પાલું દારૂનું.
પાલું દારૂનું જો હગા, હું મારા ખરા ને આ મારા હગવામાં હું જઉં છું, મારે એટલી બોલબાલા છે, કોઈ દાડો હું ખરા દારૂ ને મારે ઘણી શેટી છે.
હા શેટી નહીં, નજીક જ છે હોય.
શું
અરે હોય જ છે, નજીક જ છે. આપણે પીણ જવું ને એટલે મળશે.
એ રીતનું નહીં યાર, એટલે હું કહેવાનું મારી વાત સમજો નહીં, તમે વાત ન સમજો કે હું દારૂ કદી પીતો નહીં.
એવું કયો? અને કોઈ દાડો પીતાય નહીં, એનો આનાથી શેટા રહેજો.
હા એટલે હું શેટો જ રહું.
હા લ્યો હળો. અને હોભળો કે છૂટા પૈસા ચાલો, મારા પાસે છૂટા પૈસા નહીં.
હા હા,
છૂટા શું તમારા પાસે પડ્યા છે?
એ તો ત્યાં ગલ્લા નહીં મળી રહી.
ગલ્લપ મળી રહ્યું, પણ મારા નોમું બાસી છે ને, મારો બેટો કાપી દે.
હા પૈસા તો શું મારા પાસે લ્યો.
હા લો લો, બધા નહીં લઉં હોય, માપના જ લઈ.
ના ના એ તો વિશ્વાસ.
તાણ અને કોઈ હગાના પૈસા લેવા હોય તો તમને હું આલી દઉં પાછા.
હા કશો વાંધો નહીં, તમારા બધા રાખવા હોય તો રાખો.
હા ના ના બધા નહીં રાખવા તો રાખો ને, આ વિશ્વાસ નહીં મારા ઉપર યાર.
હા ના ના એવું અલે યાર મારે તો એવું શેમ બોલો છો તમે?
તાણ લેડો.
હા રડો.
લેવડો ખગા જઈને હજી તો ખાવાનું છે, બનાવવાનું છે ને.
હા, એટલે ભૂખ તો મને લાગી છે યાર.
અને ઉભા રહેજો તમે, આટલો ઉભા રહો, એક મિનિટ હું આવું.
અને શું જોવા જોવા?
અરે થોડા પૈસા બાકી લેતો આવું કે યાર,
અલ્યા યાર, પેલા ભાઈ મને તમારી મેલીને જ્યાં, તમે મને હોય મેલીને જો તો પછી મારે જવું છે યાર.
હું મેલીને તમને ચોય જવાનો નહીં, તમે મારા અંગાજી જ રહો. તમે ખાલી પાંચ મિનિટ ઉભા રહો, હું હાલ જો ને હાલ આવ્યો.
હા તો જલ્દી ફટાફટ આવો.
જોવા તો દે. હા ઉભા રહ્યા, બરાબર. રમણ લાકે ફટફટ.
બોલો. નહીં આલું જો તાર પેલા પૈસા લાવી જૂના યાર મારા.
અલ્યા પૈસા તારા હાલ હાલ દઉં છું, રાગ બોલ, પેલા મહેમાન મારા હોપડી જોઈ છે.
તે મહેમાન હું કર પેલા પૈસા લાવ જૂના યાર. નહીં આલું જો આવી લે.
લે હાલ દઉં. એ અલ્યા પણ થોડા લાય પાછા.
નહીં આલો થોડા યાર.
અલ્યા મારા પેલા મહેમાન છે, મારી આબરૂ છે અલ્યા.
કોણ નથી આપણું ગણવાની મનસે લાય પેલા મારા બારસો રૂપિયા લેવાના જૂના તારા.
અલ્યા પણ મને ક્યાં સો રૂપિયા તારી પાછા.
નહીં આલું મારા સો રૂપિયા આટલા જ લે.
અરે મારા મહેમાન આબરૂ છે અમારી.
આબરૂ તક ના થાય જૂના પૈસા તો જોરાવ ને તને લે પીન તો આટલું હેડ.
હા લા કોઈ પડ્યું હોય તો ખાવાનું.
કશું કોઈ પણ નહીં નહીં વગર કરિયાણાની દુકાન તને મુખવા ચાલુ હોય કણ
અલ્યા ડુંગળી બુંગળી પડી હોય તો સાથે લાય પડે તો ફટાકડી ઓછી નાશ
કોઈ આપણે તું જલ્દી પીવાની હેડવાન કર ને યાર. મારે
અને માલ હારો રાખ ને ફટાકડી ઓછી નાશ, નકર કોઈ નહીં આવે તારે. આ તો હું આવું છું એકલો.
તું લાવજે લે, ના પીવું લાવજે લે.
આ ઉભો રાખી દે, આટલું તો હાલે એમાં.
ફટાકડી એક તો મફત ફટાકડી પડે તારે. રાઈટ જા.
લાગી સો રૂપિયા તારે.
નહીં આલો સાડી યાર મગજ મારી કરે જજી જા.
રમણ હું ગમો તો છું, વળતા આવું છું પાછો, રાખજે મારો રે.
બોલ. હાર તું જા જા. વળતા પૈસા લઈને આવજે પાછો.
હા હા લેતો આવું છું.
અલ્યા શાણા આવશે યાર, લગભગ મને મેલીને નાહી તો ના જાય યાર. અલે હડો કે યાર, કેટલી વાર?
અત્યારે આ જમાનામાં કોઈને ઉછીના પૈસા જ ના હોય.
વાત સાચી જ છે કે ઉછીના પૈસા તો ના લાય. હડો ને આપણે જલ્દી હેડીએ.
આ હેડો હજી તો શાકભાજી લેવાની છે ગોમમાં, હેડો ખાવાનું છે રોધવાનું છે.
હા
કાકા આજ તો એવું શાક બનાવો ને ખાવાનું કે તમે આમ વગડીઓ ખાતા રહી જો.
જો તમારે ખરા ને જે તમારી પેલી હોય ને એ રીતના બનાવો તમારી મનવરે, એટલે આપણે એવું કોઈ જબરજસ્ત ખાવા. અલ્યા યાર પણ હમા તો હેડા એ કેમ રોમ લથડીયો ખો.
અલ્યા લથડિયું મને નહીં આવતું, તમારે લથડિયું આવ્યું.
હા રડો.
અને વાપરો કે પૈસા પડે એટલે શાકભાજી લેવાની છે ને, મારા પાસે છૂટા નહીં પૈસા તો આ રહ્યા, અને હું તમારા પૈસા હાલી ગયો.
હા
ભગવાનના પૈસા હું ના રાખું યાર.
હા લ્યો.
લાવ વધારે નહીં લઉં, થોડા જ લઉં.
લ્યો બસ, આટલા જ મારે ઘણા થઈ ગયા. શાકભાજી જ લેવાની આપણે.
હા રડો.
તમે તો મારા હગા કહેવો, તમને તો ના જવા દઉં.
હા એટલે મારા ખરા ને જવામ તો જો હગા મારા ખાઈ એટલે પણ આમ શેમ આમ હેડો છો એટલે?
હા, આ પાતળો હેઠો છે, ધાર વાળો છે ને, એટલે પગ મારે બૂટ લપસી જ હોય.
હા એટલે તમે તો ગોમના છો એટલે ખાલી
રાગ રાખો, તમે ના પડી દો.
હું નહીં પડું, પણ તમે ખરા ને તમે ગોમના છો એટલે નહીં હું યાર મારા એસટીમ જવાનું એટલે નહીં હું ગારો ગારો થઈ ગયો તો લોચા પડશે, એટલે તમે હરખી રીતે હેડો.
ના થવા દઉં ગારો ગારો. મારા મહેમાન ભગવાનના મહેમાન તમને જવા દઉં? આજ તો નહીં જવાનું, આજ તો મારા ઘેર રહેવાનું. એવું તબિયતથી ખાઈને તમે શાંતિથી પડ્યા રહો.
હા એ તો પણ મારા ખરા હોતના વહેલા નીકળવાનું છે.
ના ના જવા તો રાત વાહો રહીને જજો, આજ તો તમને ના જવા દઉં.
એટલે રાતે મારે પેલું નેનું પોણી વાળવાનું છે.
એ તો કાલ વાળી જો નેર શું બંધ થઈ જવાની છે હગા.
અને યાર નેનું કોઈ ઠેકવાનું નહીં.
અલ્યા હગા, હા હા હા, ભૂસે ચક્કર આવે છે.
અલ્યા ના યાર, તમે ઉપરથી મને પાટું ધક્કું આલ્યું છે અને ભૂસે નહીં શક્કર આવતા યાર. હડો કે તમે સીધી રીતે.
હજી ટેમ તો થવા દો ખાવાનો.
આહા અલ્યા બે વાગ્યા અને હજી કે ટાઈમ થવા દો. બોલો અને સીઓ ટાઈમ છે જ મને ખબર નહીં પડતી. હડો હગા.
કોઈ દવા બવા નહીં ચાલુ ને તમારે?
અલ્યા પ્રભુ મારે કોઈ સારું દવા નહીં યાર,
બીપી ની બીપી ની કોઈ?
મને ખરા ને કોઈ તકલીફ નહીં, કમ્પ્લીટ જ છું, પણ તમારી ઠોઠ વાગી ગઈ મને.
હા ના વાગે, મારી ઠોઠ વાગતી હે. અલ્યા હગા, શેમ પડે ઘડી ઘડી તમે શેમ પડી જો છો?
અલ્યા યાર હું નહીં પડ્યો, તમે હેડવામ તમારે ઠેકોણ નહીં, હું ગારો ગારો થઈ ગયો યાર.
અલ્યા કાળુભાના મહેમાન એ મારા મહેમાન, તમને કોઈ આગુ પાછું થાય તો મારું આઈ બને યાર.
અલ્યા મને તો કોઈ આગુ પાછું નહીં થાય એવું, પણ તમે હેડો ને યાર સીધી રીતે યાર, મને તો નહીં હોય તો બે ફરક ભોય પાડી નાખશો.
એટલે કોઈ દવા બવા તો નહીં ચાલુ ને?
આહા અલ્યા આ હું બોલે છે, આ હું બોલે, દવા એને ચાલુ હોય એવું એનું શરીર છે અને મને આ હટ્ટો કટ્ટો કે મને હેડ કાઢ મુડા હેડ આમ. અલ્યા યાર પણ શેમ ધધેડો છો તમે?
હગા મને એક વાતનું હાલું જબ્બર દુઃખ લાગ્યું છે.
હા વળી હાનું દુઃખ?
બધું કરું પણ મેં તમારે સાતો પાઈ જ નહીં.
બે વાગ્યા, બે અલ્યા બે વાગ્યા, અલ્યા બે વાગ્યા અને હવે યાર સા સા નહીં પીવો, રવા દો, ખાવાનું બનાવો.
ના ના, સા તો તમને પાવો જ પડશે. સા તમને ના પાવું તો પેલા કાળભાઈ મને ઠપકો આલે.
આ મારું જીજે ટુ, હા.